નમસ્કાર, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. રાજકોટ જિલ્લાના ધોરાજી ખાતે બીજા મેમન સમૂહ શાદીનું શાનદાર આયોજન કરાયું. ધોરાજીના શાહજી હોલ ખાતે બીજા મેમન સમૂહ શાદીમાં ધોરાજીની સામાજિક સંસ્થાઓ એમએમ સ્કૂલ, તેલી હોસ્પિટલ, નંદકુંવરબા ઝનાના હોસ્પિટલ તેમજ યતીમખાના ટ્રસ્ટના ચેરમેન જનાબ તુફેલભાઈ હાજી ઇકબાલ શેઠ નુરાનીની ખાસ હાજરીમાં શાનદાર આયોજન કરવામાં આવ્યું હતું. ઉપરોક્ત સમૂહ શાદીમાં સંકલન સમિતિના હાજી અફરોઝ લકડકુટાએ જણાવ્યું હતું કે મેમન સમાજમાં શાદીને લગતા કુરિવાજો નાબૂદ થાય અને આમ ઇન્સાન સરળ, સાદાઈ અને સન્માનથી જોડાય તે હેતુથી અને સૂત્રને લક્ષ્યમાં રાખી આજે બીજો સમૂહ શાદી યોજેલ છે. તેમજ અતિશય મોંઘવારીના આ યુગમાં ખાસ કરીને દીકરીના મા બાપની એક શાદીના ખર્ચમાં કમર તૂટી જાય છે, માટે સમાજને અપીલ કરતા જણાવ્યું હતું કે આગામી મે જૂનમાં યોજાનાર ત્રીજા સમૂહ શાદીમાં વધુને વધુ લોકો જોડાય અને શાદીની રસમને આસાન બનાવીએ અને કુરિવાજો અને ખોટા ખર્ચાઓથી સમાજને બચાવીએ. શ્રી લકડકુટાએ વધુમાં જણાવ્યું હતું કે ધોરાજીના સમૂહ લગ્નનો મોડેલ પૂરા દેશનો મેમણ સમાજ અપનાવે અને ધોરાજી શહેર આ સારા કામમાં સમગ્ર મેમણ સમાજને દિશા આપે અને નિમિત્ત બને તેવી આશા વ્યક્ત કરી હતી. ઉપરોક્ત સમૂહ લગ્નમાં મૌલાના ઉવેશ યાર અલવી સાહેબે નિકાહ પડાવેલા હતા અને મદરસાને મિસ્કિયાનમાં ઇન્ચાર્જ પ્રિન્સિપાલ નવાઝ મૌલાના સાહેબ, મુફ્તી મૌલાના મુનવ્વર રઝા સાહેબ, શકીલ મૌલાના સાહેબ, ઇકબાલ બાપુ કાદરી તેમજ ધોરાજીની ત્રણેય મેમન જમાતના આગેવાનો, મુસ્લિમ સમાજના આગેવાનો હાજર રહ્યા હતા. સંકલન સમિતિના અમીન સર ગોડીલ, અફરોઝભાઈ લકડકુટા, ઇમ્તિયાઝભાઈ પોઠિયાવાલા, બાશિદભાઈ પાનવાલા, આસિફભાઈ આસિફ બાપુ કાદરી, યાસીનભાઈ નુરાની આ પ્રોગ્રામની સફળતા માટે ભારે જહેમત ઉઠાવી સાથે ચાર ચાંદ લગાવ્યા હતા અને સહયોગ બદલ પત્રકાર મિત્રોને તેમજ સમૂહ લગ્નમાં સહયોગ આપનાર તમામનો ખૂબ આભાર માન્યો હતો. ઉપરોક્ત પ્રોગ્રામમાં આવકાર પ્રવચન પોઠિયાવાલા મેમન જમાતના પ્રમુખ ઇમ્તિયાઝભાઈ પોઠિયાવાલા અને સમગ્ર પ્રોગ્રામનું સફળ સંચાલન અફરોઝભાઈ લકડકુટાએ કરેલ હતું.
વાત થયા મુજબ ત્રીજો સમૂહ લગ્નની અમે જાહેરાત કરી રહ્યા છીએ. મે અથવા જૂન 2026, મે અથવા જૂન મહિનાની અંદર ત્રીજો સમૂહ લગ્ન ઇન્શાઅલ્લાહ આપણે યોજીશું. તે અંગેની વિધિસરની જાહેરાત એક બે દિવસમાં આપણે સોશિયલ મીડિયા દ્વારા અથવા તો પેમ્પલેટ દ્વારા અમે જાહેરાત કરશું ઇન્શાઅલ્લાહ. મે અથવા જૂન 2026માં ત્રીજા સમૂહ લગ્નની અમે જાહેરાત કરીએ છીએ. સર્વે ભાઈઓને વિનંતી કે તેઓ પોતાનું નામ જે અમે જાહેરાત કરશું એ જગ્યાએ એ પ્રમાણે નોંધાવવા વિનંતી.
दुल्हा साहब अहमद रजा अशरफ भाई रायता। अहमद रजा, मैंने अपनी वकालत से इन दोनों गवाहों की गवाही से, हाजिरीन मजलिस की शहादत से 8,000 रुपया नकद मेहर एवज़ के नानो नफ़का के अलावा शरीयत मुस्तफ़ा के मुताबिक अल्ताफ भाई पाला की साहबजादी बिस्मा बानू को आपकी ज़ौजियत के अंदर औरत करके बख्शा, क्या आपने कबूल किया?
जी हाँ, मैंने कबूल किया।
दुल्हा साहब, बिस्मा बानू को आपकी ज़ौजियत के अंदर औरत करके बख्शा, क्या आपने कबूल किया?
जी हाँ,
8,000 रुपया नकद मेहर एवज के आपने बिस्मा बानू को अपनी ज़ौजियत के अंदर कबूल किया?
जी हाँ, मैंने कबूल किया।
दुल्हा साहब मोहम्मद मुस्तफ़ा सलीम भाई मेमन, मोहम्मद मुस्तफ़ा, मैंने अपनी वकालत से इन दोनों गवाहों की गवाही से, हाजिरीन मजलिस की शहादत से 8,000 रुपया नकद मेहर एवज के नानो नफ़ा के अलावा शरीयत मुस्तफ़ा के मुताबिक अमीन भाई सावानी की साहबजादी आमिना बानू को आपकी ज़ौजियत के अंदर औरत करके बख्शा, क्या आपने कबूल किया?
अल्हम्दुलिल्लाह, कबूल है।
आमिना बानू को आपकी ज़ौजियत के अंदर औरत करके बख्शा, क्या आपने कबूल किया? कहो जी हाँ, मैंने कबूल किया। कहो मैंने कबूल।
जी हाँ, मैंने कबूल है।
दुल्हा साहब आमिना बानू को आपकी ज़ौजियत के अंदर औरत करके बख्शा, क्या आपने कबूल किया?
जी हाँ, मैंने कबूल है।
दुल्हा साहब मोहम्मद इमरान हाजी भाई ईसानी, मोहम्मद इमरान, मैंने अपनी वकालत से इन दोनों गवाहों की गवाही से, हाज़रीन मजलिस की शहादत से 8,000 रुपया नकद मेहर एवज के नानो नफ़ा के अलावा शरीयत मुस्तफ़ा के मुताबिक अशरफ भाई दानानी की साहबजादी आस्ताना बानू को आपकी ज़ौजियत के अंदर औरत करके बख्शा, क्या आपने कबूल किया?
जी हाँ, मैंने कबूल किया।
आस्ताना बानू को आपकी ज़ौजियत के अंदर औरत करके बख्शा, क्या आपने कबूल किया?
जी हाँ, मैंने कबूल किया।
आस्ताना बानू को आपके हवाला अक़द में दिया, क्या आपने कबूल किया?
जी हाँ, मैंने कबूल किया।
दुल्हा साहब मोहम्मद फैसल फारूक भाई सावानी, मोहम्मद फैसल, मैंने अपनी वकालत से इन दोनों गवाहों की गवाही से, हाज़रीन मजलिस की शहादत से 8,000 रुपया नकद मेहर एवज के नानो नफ़ा के अलावा शरीयत मुस्तफ़ा के मुताबिक अब्दुल हमीद भाई खमीसा की साहबजादी सैनीरा बानू को आपकी ज़ौजियत के अंदर औरत करके बख्शा, क्या आपने कबूल किया?
जी हाँ, मैंने कबूल किया।
सैनीरा बानू को आपकी ज़ौजियत के अंदर औरत करके बख्शा, क्या आपने कबूल किया?
जी हाँ, मैंने कबूल किया।
8,000 रुपया नकद मेहर एवज के आपने सैनीरा बानू को अपनी ज़ौजियत के अंदर कबूल किया?
जी हाँ, मैंने कबूल।
अशहदु अल्ला इलाहा इल्लल्लाह व अशहदु अन्ना मुहम्मद।
અફરોઝભાઈ, આપનું નામ ને વિગત જણાવજો. પહેલાં મેમણ સમૂહ શાદી શરૂઆત ક્યારે થઈ હતી અને સમાજ તરફથી તેવો રિસ્પોન્સ રહેલો હતો કેવો?
મારું નામ છે અફરોઝ હાજીયાનું લકરકુટા. અમારા સમાજ, આપણા મેમણ સમાજ તરફથી જૂન 2025ની અંદર મેમણ સમૂહ શાદી યોજાયેલ હતી ધોરાજી ખાતે, જેમાં અમે સમાજ પાસે સમૂહ શાદીમાં જોડાવા માટે અપીલ કરેલી હતી, ત્યારે 5 દુલ્હા દુલ્હન જોડાયેલ હતા. એના પછી આજે બીજો સમૂહ લગ્ન કરેલ છે.
અને એની અંદર 4 દુલ્હા દુલ્હન જોડાયેલા છે. અમે સમાજ તરફથી તેઓને અપીલ કરેલી હતી કે વધુને વધુ સમાજના લોકો સમૂહ શાદીમાં જોડાય. આજે સમાજની અંદર શાદી લગ્નની અંદર કુરિવાજો એટલા વધી ગયા છે અને ખાસ કરીને દીકરીના મા બાપને કમરતોડ ખર્ચ આવે છે, જેનાથી લોકો ઘરનું આખું અર્થતંત્રનું રગડી પડે છે. માટે અમે સમાજ તરફથી યોજના કરેલી કે સમાજના લોકોને આપણે સમૂહ લગ્ન સાથે જોડીએ કે જેથી સમાજની અંદર પરિવર્તન આવે અને જે કુરિવાજો છે એ નાબૂદ થાય. એટલે સુધી કે સમાજના લોકો પાસે અમારી જે સંકલન સમિતિ છે એના લોકો ત્યાં રૂબરૂ જઈ અને એમને સમજાવવાના પ્રયાસો કરી રહ્યા હતા કે આપ સમૂહ લગ્નમાં જોડાઓ, ખોટા ખર્ચા અને કુરિવાજો નાબૂદ થાય અને સરળ સાદાઈ અને સન્માનથી આ સમૂહ લગ્નમાં જોડાઓ એવો અમારો હેતુ છે. જેના અનુસંધાને આજે બીજા સમૂહ લગ્નમાં દાતાઓ તરફથી જેટલા બી સમૂહ લગ્નમાં જોડાય એટલા માટે તૈયારી હતી, છતાં બી હજી સમાજ ધીરે ધીરે તૈયાર થઈ રહ્યો છે. આજે 4 સમૂહ લગ્ન, 4 જણા જોડાય તો 4 જણાનું સમૂહ લગ્ન અમે આજે સંપૂર્ણ કરેલું.
અફરોઝભાઈ, બીજો સમૂહ લગ્ન, આજે તમે ત્રીજા સમૂહ લગ્નની જાહેરાત કરી.
ત્રીજા સમૂહ લગ્નમાં અમે મે જૂન 2026ની અંદર સમૂહ લગ્નમાં જોડાવા માટે સમાજ તરફ પાછી અપીલ કરી છે. આજે જ બીજા સમૂહ લગ્ન સંપન્ન થયા, પૂરા થયા, તરત જ અમે ત્રીજા સમૂહ લગ્નની જાહેરાત કરી છે અને એની અંદર વધુમાં વધુ લોકો સમૂહ લગ્નમાં જોડાય. આજે પરિસ્થિતિ એવી છે, એટલી મોંઘવારી છે કે દીકરીના બાપે દીકરીને સોનું આપવું હોય તો આજે 10 ગ્રામ સોનાનો ભાવ 1,40,000 રૂપિયા થઈ ગયો છે અને જે બીજા જમવાના ખર્ચા અને કુરિવાજો છે જેના કારણે દીકરીના મા બાપ તો એની કમર તૂટી જાય છે. એટલે સમાજે નક્કી કર્યું છે, જેવી રીતે આજની તારીખે આખા ગુજરાતની અંદર જામનગરમાં એની શરૂઆત થઈ મેમણ સમાજના સમૂહ લગ્નની અને બહુ સારી રીતે મોટા ઘરાનાના લોકો બી એમાં સામેલ થાય છે, એવું જ અમે ધોરાજી ખાતે પ્રયાસ કર્યો છે. અને અમારો ઈરાદો એ છે કે આ મોડલને પૂરા ભારતના મેમણ સમાજની અંદર લાગુ કરવામાં આવે, કારણ કે અત્યારે જે પરિસ્થિતિ છે શાદીના ખર્ચોની, જેના માણસોની કમર તૂટી જાય છે. એટલે સમાજના દાતાઓએ એવું નક્કી કર્યું છે કે 4 થાય તો 4, 8 થાય તો 8, 10 જણા તૈયાર થાય તો 10 જણા તૈયાર થાય, તમામને જેટલા થાય એટલાનું સમૂહ લગ્ન કરી નાખવું અને ધીરે ધીરે એને વ્યાપક બનાવવું અને એ મોડલને પછી બીજા સેન્ટરોમાં, ભારતના બીજા સેન્ટરોમાં લાગુ કરવાનું એવું નક્કી કર્યું છે. આથી આજે મે જૂનની અંદર બી 5 સામેલ થાય, 10 જણા થાય કે 20 જણા થાય, તમામને જોડવાનો અમારો પ્રયાસ છે. અને આપના માધ્યમથી અમે અપીલ કરીએ છીએ સમાજના લોકોને કે આ બીજા ત્રીજા સમૂહ લગ્ન માટેની જે જાહેરાત થઈ છે એમાં આપ લોકો જોડાઓ એવી અમારી અરજ છે.
અફરોઝભાઈ, ત્રીજા સમૂહની સંકર સમિતિની કેવી તૈયારી છે આ ત્રીજા સમૂહ લગ્નની?
ત્રીજા સમૂહ લગ્નની?
આ તમારી શંકર સમિતિ છે, બરાબર? ત્રીજા સમૂહ લગ્નની કેવી તૈયારી છે તમારી આવનારાની?
અમારી અત્યારે બીજા, આજે બીજા પૂરા થયા, હવે માની લો આજથી જ અમારી ત્રીજા સમૂહ લગ્ન માટેની તૈયારી શરૂ થઈ જશે.
હા.
બીજું એ કે જ્યાં માની લો કે જ્યાં જે લોકો શાદીની તારીખ નક્કી કરે છે તેમની સાથે બી અમારું સંકલન સમિતિ બેઠક કરશે, એમને સમજાવશે કે આપ અમારા આ સમૂહ લગ્નમાં જોડાઓ અને વ્યર્થ ખર્ચાથી બચો, કુરિવાજોથી બચો, એવો અમારો પ્રયાસ રહેશે. અમારો કાલથી જ એ માટેની તૈયારી શરૂ થઈ જશે અને વધુને વધુ સમાજના લોકો સમૂહ લગ્નમાં જોડાય તે માટેના અમારા પ્રયાસો રહેશે. આ સંકલન સમિતિમાં અમીન સર ગોહિલ સાહેબ, જે એમએમ સ્કૂલ ટ્રસ્ટ બોર્ડના ટ્રસ્ટી છે, એ અમારી સાથે જોડાયેલા છે. હું પોતે છું અફરોજ લકરગુટ્ટા, પછી ઇમ્તિયાઝભાઈ ઇબ્રાહીમભાઈ પોઠિયાવાલા, પોઠિયાવાલા જમાતના પ્રમુખ, બાસિતભાઈ અબ્દુલ શકુર પાનવાલા અને આસિફ બાપુ કાદરી સૈયદ અને યાસીનભાઈ નવીવા નુરાની, એ અમારી સંકલન સમિતિ છે. અને અમારું કામ કાલથી શરૂ થઈ જશે કે જે જે લોકોને ત્યાં શાદી હશે મેમણ સમાજની અંદર તેમને કોન્ટેક્ટ કરીને અમને ભરપૂર પ્રયાસો કરશું કે સમૂહ લગ્ન સાથે જોડાય.